એચપી તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ તેમજ મહિલા પરીસદ ઓજસ્વીની તાલુકા વાઇઝ બેઠક યોજવામાં આવી. 61 પ્રખંડમાં ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી સાહેબ હાજરી આપશે, કાર્યકર્તાઓની બેઠક લેશે. જે આજે આદિપુર ખાતે રાયમલધામ મધ્યે બેઠક હતી, તેમાં એએચપી રાષ્ટ્રીય પ્રમુખ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી, રાષ્ટ્રીય મંત્રી રણછોડભાઈ ભરવાડ, સંગઠન મંત્રી નિર્મળસિંહ કુમાર, ગુજરાત મહામંત્રી શશિકાંતભાઈ પટેલ, કચ્છ જિલ્લા મહામંત્રી બાબુભાઈ આહિર, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ વિભાગ પ્રમુખ વિનોદભાઈ ભાનુશાલી, મંત્રી ગિરિરાજભાઈ રાણા, ઉદ્યોગપતિ હેમચંદ યાદવ, મહિલા પરિષદ પ્રમુખ કૃષ્ણાબેન ભારતીબેન માખીજાની, ઠક્કર હિનાબહેન, ઓજસ્વી હનીબહેન, ચેતનસિંહ રાણા, પરાક્રમસિંહ ઝાલા, યુવાનસિંહ ઝાલા, રાજેશભાઈ ગુસાઈ તેમજ અન્ય કાર્યકર્તાએ હાજરી આપી. પૂરા દેશમાં 1 લાખ હનુમાન ચાલીસા ચાલુ કરવાનો સંકલ્પ રાષ્ટ્રીય બજરંગ દળને આદેશ કર્યો અને હિન્દુએ ત્રણ દીકરી કે દીકરાનો જન્મ આપો. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.